ગૌમાતા, જય દ્વારકાધીશ. તો આપણે ભૂરી વી ગઈ, તમને બતાવો. પહેલાં આપણે ગાયું આવી છે, એ લાવી દઈએ અંદર. ગેટ ખોલીએ આપણે. ગાયો જાય હે. હા, ભલે ભટાર્યો. હે ભૂરી. હા, ગાયો આવી ગઈ છે. આપણે હવે ભૂરી તમને બતાવીએ. અને આ જોડી જુઓ તમે, ભેગી ને ભેગી જોડી. આપણી ચમકની વળકી લંગડી થઈ ગઈ, દવા કરવી પડશે. પાર હશે પાર, બાકી નીર થઈ ગઈ છે અને ગાયો પણ આવી ગઈ. અને આપણે ભૂરી તમને બતાવીએ, જ્યાં રાતે વિયાણી છે. આપણે કીધું હતું કે રાતે વિયા છે અને વિયાણી છે, તમને બતાવીએ. કમ્પ્લીટ કરી અને આપણી ભૂરીને વાસણું ધવરાઈ નાખ્યું છે. જો તમે, વાસણો આવ્યો છે, કલર લાલ અને ગા જુઓ તમે. હવે આપણે હે ને એનું મિલ્ક કરી નાખે, વાસું ધવરાઈ નાખ્યું છે, તો આપણે હવે મિલ્ક કરી નાખાય એનું. અને જે રાતે મેં કીધું હતું તમને રાતે વીએ છે, તો રાતે વીડિયો હતો એ તમે જોતા હો ત્યાં સુધી આપણે ગાય દોઈ નાખીએ. તો આપણે ભૂરીને દોઈ નાખીએ અને જોઈ લો તમે. હવે આપણે છોડી નાખીએ એને.
ભૂરી બહુ મિલ્ક રેકોર્ડમાં છે, મિલ્ક સારું છે. અને આ વાછડો કયા ખૂંટનો છે તમને મારો ફોટો નાખી દઉં, સ્ક્રીન ઉપર જોઈ લેજો, એ ખૂંટનો છે આપણે. અને ભૂરીની વાત કરો તો ભૂરી પાંચથી છ વેતર છ વેતર વ્યાઈ ગઈ છે. અને દૂધની વાત કરો, દૂધ છે આઠ નવ લીટર એક ટાઈમનું દૂધ છે, બહુ સારી ગાય છે. અને ભૂરા કલરમાં છે, પણ વાછડો જુઓ તમે, ખૂંટ પ્રમાણે લાલમાં આવ્યો છે, એકદમ ઘાટો કલર છે. બાકી ગૌરી જુઓ તમે. અને આજ આપણે પાછળ પણ જઈશું, ત્યાં તમને ગાયું બતાવશું. આજ પાછળ આપણે જઈએ હમણાં. અને ભૂરીને ખોળ મૂકી પણ ખોળ એને ખાવો નથી, તો આપણે વાછડા હંગાત છોડી મેલીએ. જુઓ તમે, થોડુંક ઝેર છે એને. ભૂરિયા નીકળી જા, નીકળી જા. હા હા, હવે ખાય છે. તમે જુઓ, માંદી હતી એટલે એમ કરતી હતી. અને વાછડો એના ભેગો જ રાખો, આપણે અંદર નથી પૂરવો. અને હમણાં આપણે પાછળ જઈએ એટલે તમને ગાયું બતાવી દઉં આજ ઘણા ટાઈમ પછી. બાકી જુઓ, આજ આ ભીલી જે ઓળકી છે એને પણ આમાં લઈ લીધી આજ દૂધણામાં, કારણ કે એ હવે પણ ટૂંક સમયમાં હવે વરાખે વળતી જાય છે. આજ આને પણ લઈ લીધી અંદર. અને વાસળો આપણે આજ ભૂરી ભેગો રાખશું. હા માં, હા પાણ આજ ભેગો ને ભેગો રાખશું આપણે. થોડીક તીખું છે, બધી પણ આવી, આપણે અહીં ઊભા એટલે બધી આવી ગઈ છે. સાંજે છ વાગ્યા. જો આપણે રાધા રાધુ વાછડીઓ આપણે, અને જો લીલી બધી ઊભી છે. અને નીર આપણે અત્યારે ચાલુ છે કામકાજ નીરનું. રાધુ જુઓ તમે કેવી છે રાધુ, લીલી. આ જો મોરિયું કેવી રૂપાળી. તો આપણે જોઈ શકો તમે, તો અત્યારે નીરનું કામ ચાલુ છે અને બાબા બાબો જુઓ તમે, બાબો જે આપણે ભૂરી બધા ગોમતી ભૂરીની વાસળી છે આપણી હો, ગોમતી ગોમતી ભૂરીની વાસળી છે. ને આપણે આજ જે ભૂરી વિયાણી છે એની વાસળી પણ તમને બતાવું. તો આ બંને બેનું છે, તમે જુઓ સગી એક જ આપણે અત્યારે ભૂરી વિયાણી એની એક આ તમે જુઓ અને એક આ નીચેરી, આ એ પણ ભૂરીની જ છે. અને એક આ જો આપણી ભૂરી અત્યારે વિયાણી, આ એની વાસળી છે, કેવી છે. અને અત્યારે ભૂરી વિયાણી એની છે. આની સેમ કોપી તમને બતાવું રો, ક્યાં ગઈ ક્યાં ગઈ ગોતવી પડશે. બધી ગાયો નીર ખાય, તમે જુઓ છ વાગી ગયા છે. વાછડી મળે તો ભલે, બાકી જોઈ શકો એની અપસકલ વાછડી, આ એની જેવી જેવી છે ને કોપી ટુ કોપી. જુઓ તમે મોટું કાન. અને તમને એ પણ કહી દઉં કે બેયનું એક જ દિવસે જન્મ થયેલો છે. એક દિવસમાં ત્રણ ગાયો વિયાણી હતી. એમાં આ અને આ અત્યારે વાછડી તમને બતાવી ભૂરીની, એ ભૂરી અને આની માં એક જ રાતે વિયાણી હતી. અને બે વાછડી લઈ આવી હતી અને એક જ ખૂંટની છે, તમે જોઈ શકો છો કોપી ટુ કોપી. જુઓ તમે છે ને, એક ભૂલી જાઓ ને એક એકથી એક ચડિયાતી બે એક જ જેવી છે, તમે બે ભૂલી જાય એવી છે. તો એમાં એવું હતું, એક જ દિવસ રાતે ત્રણ ગાયો વિયાણી હતી, એમાં ત્રણે ત્રણ વાછડીઓ હતી, ત્રણે ત્રણ ગાયોની વાછડી હતી. અને આ ભૂરી અને અત્યારે વિયાણી આપણી એ અને આ વાછડી તમને જોઈ બેની, બે વાછડી બે એક જ ખૂંટની છે અને બે જન્મ પણ એક જ સોઘડિયામાં થયેલો છે. અને બે તો એ બે વાછડીઓ કેવી લાગી? ત્રણ ગાયો વિયાણી હતી એક જ રાતમાં. બીજી ત્રીજી કઈ વિયાણી હતી તો મને નહોતી ખબર ખાસ, પણ આ બેની મને પાકી ખબર. લગભગ અડધો અડધો કલાકનો ફેર હતો. ભૂરી અત્યારે વિયાણી એ અડધો કલાક વહેલી વિયાણી હતી અને આની માં પછી વિયાણી હતી અડધો કલાક. પણ બે એક જ કોપીની વાછડીઓ હોય. જો આવે ભૂરીની, થોડોક રંગ આમાં ફેર હે, ભૂરા જેવું છે, બાકી મોઢું જુઓ તમે. અત્યારે આપણી ભૂરી વિયાણીની વાછડી છે. ભૂરીની લગભગ બે ત્રણ વાછડીઓ છે. અને લગભગ ત્રીજી ગાય કઈ વિયાણી હતી ને હું તમને ફોટો મળશે બતાવીશ. ખાસ તો મને ખબર નહીં, પણ એની વાછડી હતી. તો મળીએ કાલના વ્લોગ પર, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ગૌ માતા.